આ છોડ ઘરમાં લગાવતા ચુંબકની જેમ પૈસા ખેંચી લાવશે. જાણો શું છે વાસ્તુના નિયમો? વાસ્તુશાસ્ત્રમાં ઘણી વસ્તુ સાથે ઝાડ, છોડના મહત્વનું વિશેષ જણાવવામાં આવ્યું છે. સાથે જ એની સાથે જોડાયેલા નિયમ અને લાભો અંગે પણ ચર્ચા કરવામાં આવી છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર એવા ઝાડ છે જેને ઘર માટે ખૂબ શુભ માનવામાં આવે છે. આ છોડને ઘરમાં લગાવવાથી માત્ર સકારાત્મક ઉર્જાનો પ્રભાવ જ નહીં, પરંતુ આર્થિક લાભ પણ થાય છે. એમાંથી એક છે મોહિની છોડ. આ દક્ષિણ આફ્રિકાનું છોડ છે. અહીં ક્રાસુલ પણ કહેવામાં આવે છે. જો આ વાસ્તુના નિયમથી મોહિનીનો છોડ ઘરમાં વાવવામાં આવે તો ખૂબ ફળદાયી સિદ્ધ થાય છે. દિલ્હીના આચાર્ય ગુરમીત સિંહજી પાસેથી જાણીએ મોહિની છોડ સાથે જોડાયેલા લાભ અને તેની યોગ્ય દિશા અંગે. કેવો હોય છે મોહિનીનો છોડ? મોહિની અથવા ક્રાસુલનો છોડ દેખાવમાં ખૂબ જ સુંદર લાગે છે. તેને ઘરમાં રાખવાથી ઘરની સુંદરતા પણ વધે છે. આ જ કારણ છે કે લોકો તેને ઘરે શણગાર તરીકે મૂકે છે. તેના પાંદડા પહોળા અને થોડા ગોળાકાર હોય છે. જ્યારે તમે તેને તમારા હાથથી સ્પર્શ કરશો ત્યારે એક મખમલી લાગણી થશે. તેનો રંગ સંપૂર્ણપણે લીલો કે સંપૂર્ણપણે પીળો નથી. તેના પાંદડા લીલા અને પીળા સાથે મિશ્રિત છે. મોહિની છોડ માટે વાસ્તુ નિયમો. વાસ્તુ નિયમો અનુસાર જો ઘરમાં ક્રાસુલા અથવા મોહિનીનો છોડ લગાવવામાં આવે તો તે ખૂબ જ ફાયદાકારક છે. વાસ્તુ અનુસાર તેને ઘરની પૂર્વ કે ઉત્તર દિશામાં રાખવો જોઈએ. જો આ દિશાઓમાં વાવવાની જગ્યા નથી, તો આવી સ્થિતિમાં તમે તેને ઘરના મુખ્ય દ્વાર પર પણ લગાવી શકશો.
આ સિવાય લિવિંગ રૂમ અને બેડરૂમમાં પણ આ છોડ લગાવવો સારો છે, પરંતુ ક્રાસુલાને ક્યારેય દક્ષિણ દિશામાં ન લગાવવું જોઈએ. ઉપરાંત તેને ટોયલેટમાં ન લગાવો. મોહિની છોડના લાભ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઈશાનમાં મોહિનીનો છોડ લગાવવાથી ધનની પ્રાપ્તિ થાય છે. આ પૈસા આકર્ષે છે. તે ખૂબ જ સુંદર લાગે છે. તેથી તમે તેને જ્યાં પણ મૂકો છો તે સ્થળની સુંદરતામાં વધારો થશે. સંપત્તિની સાથે આ છોડ સારી ઊર્જા પણ આકર્ષે છે. ઘરમાં મોહિનીનો છોડ રાખવાથી ધન સંપત્તિની સાથે સાથે સુખ શાંતિ પણ પ્રાપ્ત થાય છે. મોહિની છોડ ઘરમાં રહેલા ભય, અવરોધોને પણ દૂર કરે છે. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.